સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં પ્રસંગ હોવાથી મહેમાન આવ્યા હતા, જેમાં જામનગરથી આવેલા મહેમાન પ્રસંગમાં પહેરવા માટે પોતાની સાથે રૂપિયા 9 લાખના દાગીના લાવ્યા હતા. જે દાગીના ભરેલ પર્સ મહેમાનોએ બાજુની ખુરશીમાં મૂક્યું હતું. આ દરમિયાન એક મહિલા ત્યાં આવી દાગીના ભરેલ પર્સની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. લાખોના દાગીના ગુમ થતા પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો. જોકે ચોરીની સમગ્ર ઘટના વાડીમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. બનાવના પગલે વરાછા પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યો હતો, જ્યાં પોલીસે CCTV ફૂટેજના આધારે મહિલાની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સના આધારે મહિલાની ધરપકડ કરી તમામ દાગીના રિકવર કર્યા હતા. દાગીના પરત મળી જતા પરિવારે વરાછા પોલીસનો આભાર માન્યો હતો.
સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને CCTV camera તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા જે ઉંમર વર્ષ 24ની છે તેને પકડી પાડેલ છે અને સદરુ ગુના દરમિયાન આરોપીએ પોતે 2 મોબાઈલ ફોન તેમજ 4 મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ 4 બંગડીઓ, 2 બુટ્ટીઓ, 2 વીંટી તેમજ રોકડા 1 લાખ રૂપિયા મળી કુલ 9,70,000 જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલ હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.